ખોદકામ દરમિયાન અચાનક જમીનમાંથી પાણીનો ફુવારો નીકળ્યો હતો. પાણીના ફુવારા અને નજીકની જમીન અંદર ધસી જવાના કારણે 20થી 25 ટન વજનનું મશીન અને ટ્રક ખાડામાં ફસાઈ ગયા હતા. અચાનક જમીનમાંથી પાણી નીકળવા લાગ્યું હતું.
જેસલમેર જિલ્લાના મોહનગઢ વિસ્તારમાં જ્વાળામુખીમાંથી લાવા નીકળતો હોય તેમ જમીનથી 3થી 5 ફૂટ ઉપર પાણી પડવા લાગ્યું. પાણીની સાથે ગેસ અને કાદવ પણ આવવા લાગ્યો. આ જોઈને આસપાસના ખેડૂતો ગભરાઈ ગયા હતા. ટ્યુબવેલ ખોદતા મજૂરો અને ખેડૂતોએ ત્યાંથી ભાગીને પોતાનો જીવ બચાવ્યો હતો. શનિવારે સવારે 5 વાગ્યાની આસપાસ ચક 27 બીડીના 3 જોરા માઇનોર પાસે વિક્રમસિંહના ખેતરમાં ટ્યુબવેલ ખોદતી વખતે અકસ્માત સર્જાયો હતો. ખેડૂતોએ આ અંગે જિલ્લા વહીવટી તંત્રને જાણ કરી હતી. માહિતી મળતા જ ભૂગર્ભ જળ વૈજ્ઞાનિક અને એનડી ઇન્કિયાની આગેવાની હેઠળની ટીમ પોલીસ અને પ્રશાસનની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ભૂગર્ભ જળ વૈજ્ઞાનિક એનડી ઇન્કિયાએ કહ્યું કે વિક્રમસિંહના ખેતરમાં 2 દિવસથી ટ્યુબવેલ ખોદવામાં આવી રહ્યો હતો. લગભગ 850 ફૂટ ખોદકામ કર્યા બાદ પાણી બહાર આવ્યું હતું. પાણીનો વેગ એટલો વધારે હતો કે ત્યાં એક ખાડો બની ગયો અને તે જ ગતિએ જમીનમાંથી પાણી નીકળવા લાગ્યું. આ દરમિયાન ટ્રકની સાથે ખોદવાનું મશીન પણ જમીનમાં ઘૂસી ગયું હતું.
ये जियोलॉजी, हाइड्रोजियोलॉजी के अंदर, भूविज्ञान के अंदर इसको आर्टिसियन कंडीशन कहते हैं, जिसके अंदर जो भूजल होता है वो इम्परवियस लेयर जो होती है, मिट्टी की परतें होती है, उसके नीचे दबा हुआ रहता है और जैसे ही उसको पंचर करते हैं या खुदाई करते हैं तो ऑटो फ्लो होकर के बाहर आना शुरू हो जाता है। क्योंकि कई इस तरह की कंडीशंस होती है ग्राउंड वाटर के अंदर, जिसकी वजह से कई सालों से जो जमा हो रखा पानी होता है उसको बाहर निकालने के लिए एक प्रेशर, स्टेटिक प्रेशर की जरूरत रहती है। जब तक ये प्रेशर मेंटेन नहीं होता है तब तक ये पानी ऑटो फ्लो होता रहेगा। और अभी भी यहाँ पे भी आप देख रहे हैं कि उसी वजह से यहाँ पानी बड़ी मात्रा में बाहर निकल रहा है।
ટ્યુબવેલ ખોદકામ કરતા કામદારે જણાવ્યું કે 850 ફૂટ સુધી ખોદકામ કર્યા બાદ લોખંડની પાઇપો કાઢવાનું કામ ચાલી રહ્યું હતું. જમીનમાંથી 32 પાઇપ કાઢવામાં આવી હતી અને 7 પાઇપ કાઢવાનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન પાણી નીકળવા લાગ્યું હતું. થોડી જ વારમાં પાણીનો ફુવારો 20થી 30 ફૂટ વધી ગયો. પાણીના જોરદાર પ્રવાહને કારણે તેને ત્યાંથી ભાગીને પોતાનો જીવ બચાવ્યો હતો, પરંતુ ત્યાંથી મશીન ન હટાવવાના કારણે મશીન જમીનમાં ધસી ગયું હતું.
आप मैं मान लो पाइप बाहर निकालता था तो पाइप हाथा पग सब निकालने आ पाइप रे यार, मान लो हिंदू पानी ऊंचा आया सीधा ही। मैं 10 आदमी अब लोरिंग वाला सब एकदम हेर नार जगह के पानी आ गया, पानी आ गया। हम एक बिक्रम ने होता भी जगान के लाया तो कि हम आम कोई बात है कोई हेठ मोटा तक भी मशीन मालिक बंद कियो फोन। तो के मैं हम थे करने रही मत मैं आवा ना हाँ वो यूं तो बस की बात है कोनी है, ऐसी बात चले। सीधा ही ऊंचा गया, सीधा ही ऊंचा। पाइप लाइन का पानी आवे ना ऊंचा पर ऊंचा गया। बाद में आधो घंटे तक ऊंचा ऊंचा चले यार, बाद में कोरी बना के नीचे आया।
घटना, ट्यूबवेल खोद रहे थे हम, उसके बाद 850 फुट पूरा हुआ। इसके बाद लाइन पाइप बाहर खींच रहे थे। इसके बाद 32 रोड बाहर निकल गए, 7 रोड अंदर बाकी थे। इसके बाद धीरे धीरे अंदर से पानी आया। इसके बाद छलांग चढ़ा ऊपर।
कितने फुट तक गया लगभग?
20 फुट तक ऊपर चढ़ा छलांग।
फिर?
इसके बाद हम भागे वहां से। इसके बाद बढ़ता ही गए ये।
क्या कारण हो सकता है ये पानी बाहर आने का?
अब क्या कहा, गैस है ऐसा लग रहा है, क्या पता पड़ेगा।
તહેસીલદારે જણાવ્યું કે આ ગેસ બહાર આવ્યો છે, જેના કારણે પાણી વધી રહ્યું છે. જો ટ્રક હટાવવામાં આવે તો ગેસ લીકેજ વધુ વધશે. હાલમાં સામાન્ય માહિતી જારી કર્યા પછી સ્થળ ખાલી કરાવવામાં આવી રહ્યું છે અને હંગામી પોલીસ ચોકી ઊભી કરવામાં આવી રહી છે. ઓઇલ એન્ડ ગેસ કંપની ઓએનજીસીના અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવી રહી છે, જેથી તેમની ટીમ ઘટના સ્થળે આવે ત્યારે કોઈ ઉકેલ લાવી શકાય. હાલમાં સ્થળ પર ગેસની ગંધ આવી રહી છે. ટ્રક ખાડામાં ફસાઈ ગઈ છે અને ખાડામાંથી કાદવ, પાણી અને ગેસ નીકળી રહ્યા છે.